Hi, good morning. So Sindhu જળ સંધિ ભારતે અટકાવી, એના પછી ગઈકાલે પાકિસ્તાને એના જવાબમાં શિમલા કરાર રદ કરવાની જાહેરાત કરી છે. પણ આવું કરીને પાકિસ્તાને પોતાના પગ પર કુહાડો માર્યો છે એકચ્યુઅલી, કારણ કે શિમલા કરાર રદ કરવાથી પાકિસ્તાનને ફાયદો ઓછો અને નુકસાન વધારે થવાનું છે. કેવી રીતે? I will explain. તો શિમલા કરાર જે છે એ 1971માં ભારત પાકિસ્તાનના યુદ્ધ પછી જે ભારતે જીતી લીધું અને બાંગ્લાદેશનું સર્જન થયું, એના પછી શિમલાની અંદર 28મી જૂનથી શરૂ કરીને 2જી જુલાઈ સુધી બહુ જ બધી મીટિંગ્સ મળી, બહુ જ બધી વાટાઘાટો થઈને આ એક કરાર નક્કી કરવામાં આવ્યો, જેના ઉપર ભારતના એ સમયના વડાપ્રધાન અને પાકિસ્તાનના એ સમયના વડાપ્રધાને હસ્તાક્ષર કર્યા અને આ કરાર અસ્તિત્વમાં આવ્યો. એની સૌથી મહત્વની જે જોગવાઈ છે એ જોગવાઈ પ્રમાણે ભારત અને પાકિસ્તાન પોતાના તમામ વિવાદો, ખાસ કરીને જમ્મુ અને કાશ્મીરને લગતો વિવાદ છે ને, એનો ઉકેલ વાટાઘાટોથી લાવશે. એ એની જોગવાઈ સૌથી પહેલી અને સૌથી મહત્વની છે. એ સિવાય 17 ડિસેમ્બર 1971ના દિવસે ભારતે યુદ્ધ જીતીને જે એલઓસી નક્કી કરેલી, line of control, A line of કંટ્રોલને permanent border તરીકે બંને દેશો સન્માન આપશે, એ એની બીજી મહત્વની વાત હતી. પણ જો આ કરાર રદ થાય છે તો that means કે એ લાઇન ઓફ કંટ્રોલવાળી વાત પણ રદ થાય છે. ત્રીજું, પ્રદેશ વાપસી અને યુદ્ધબંદીઓનું આદાન પ્રદાન, એટલે ભારત પાકિસ્તાનને એનો જેટલો પ્રદેશ કબજે કરેલો એ પાછો આપી દેશે, એના 90,000 યુદ્ધ કેદીઓ પાછા આપી દેશે. બદલામાં પાકિસ્તાને બાંગ્લાદેશનું અસ્તિત્વ સ્વીકારવું પડશે. આ એની એક શરત હતી. And look at what Bangladesh is doing with us right now. But anyway, શાંતિ અને સહયોગને પ્રોત્સાહન આપશે, પરમાણુ યુદ્ધના જોખમને ટાળવા માટે, પ્રાદેશિક સ્થિરતાને સપોર્ટ કરવા માટે આ બંને દેશો સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટરના સિદ્ધાંતોનું પાલન કરશે, આવી એક વાત હતી એની અંદર. હવે શિમલા કરાર જો રદ થઈ ગયો છે તો પાકિસ્તાને કેવી રીતે કુહાડો માર્યો છે? સૌથી પહેલા તો લાઇન ઓફ કંટ્રોલ જે જો અસ્તિત્વમાં નથી રહેતી અથવા એ શરતનું આપણે પાલન નથી કરતા, તો પીઓકે વાળો વિસ્તાર, એના પર આપણે ઇઝીલી કબજો જમાવી શકીએ છીએ, કારણ કે હવે તો લાઇન ઓફ કંટ્રોલ છે જ નહીં. અને એ પીઓકે વાળો જે વિસ્તાર છે, જ્યાં ચાઇના સાથે મળીને પાકિસ્તાન એક કોરિડોર બનાવી રહ્યું છે, એ વાળો આખો જે પ્રોજેક્ટ છે એ પણ ગોંચમાં પડી શકે, કારણ કે હવે ભારતે જો શિમલા કરાર રદ થયો છે પાકિસ્તાન દ્વારા, તો એ વાળી શરતનું પાલન કરવાનું રહેતું નથી. અને મને એમ થાય છે કે પાકિસ્તાનના નેતાઓ કોઈ પણ વાત બોલતા પહેલા કે જાહેરમાં મૂકતા પહેલા વિચારતા નહીં હોય, કારણ કે સૈન્ય તાકાત જો તમે બંને દેશોની જુઓ છો, ઓવરઓલ તાકાત તમે જો બંને દેશોની જુઓ છો, તો Pakistan stands no chance in front of India.